પારડી બજારમાં શોપિંગ કરવા જાઉં છું કહી નીકળેલી કુંભારવાડની પરિણીતા થઈ લાપત્તા. પતિએ સગા સંબંધી તેમજ સાસરે શોધખોળ બાદ પોલીસ મથકે પત્ની ગુમ થઈ હોવાની નોંધાવી ફરિયાદ. પારડી શહેરમાં કુંભારવાડ ખલીફા સ્ટ્રીટ ખાતે રહેતા અને મેરિલ કંપનીમાં નોકરી કરતા ગોવિંદ મહેશભાઈ હળપતિના ગત તારીખ 11/5/2023ના રોજ પારડીના વરઈ ગામે આહિર ફળિયામાં રહેતા નટુભાઈ હળપતિની દીકરી મિતાલીબેન ઉંમર વર્ષ 21 સાથે હિન્દુ રીત રિવાજ મુજબ લગ્ન થયા હતા અને મિતાલીબેન જે પારડી ભેંસલાપાડે ખાતે આવેલી જ્યોતિ પ્લાસ્ટિક કંપનીમાં નોકરી કરતી હતી. ગત તારીખ 16/2/2024ના રોજ પતિ ગોવિંદભાઈ મેરિલ કંપનીમાં નોકરી પર ગયો હતો, ત્યારે ઘરે સાસુ સસરા સાથે હાજર તેની પત્ની મિતાલીબેન પારડી બજારમાં શોપિંગ કરવા જાઉં છું કહી નીકળી હતી અને આ બાબતે મિતાલીએ ફોન પર તેના પતિને જાણ પણ કરી હતી. સાંજે ગોવિંદભાઈ નોકરી પરથી ઘરે આવી ગયા હતા, પરંતુ બજાર શોપિંગ કરવા ગયેલી મિતાલી મોડી સાંજ સુધી પરત ન આવી હતી અને તેનો તે મોબાઈલ પણ રિસીવ ન કરતા પતિ ચિંતિત બની બજારમાં પત્નીની શોધખોળ હાથ ધરી હતી, જ્યાં પણ તે મળી ન આવતા તેની તેના સાસરે વરઈ ગામ પણ તપાસ કરી હતી. સગા સંબંધીઓને ત્યાં શોધખોળ બાદ પણ મિતાલીબેન મળી ન આવતા પતિએ પારડી પોલીસ મથકે આવી સમગ્ર હકીકત જણાવી તેની પત્ની ગુમ થઈ હોવાની ફરિયાદ નોંધાવી છે. જે આધારે પારડી પોલીસે મિતાલીની શોધખોળ હાથ ધરી છે. આ મિતાલીબેન કોઈને કશે જોવા મળે કે પછી તેના વિશે કોઈને કશી માહિતી હોય તો પારડી પોલીસનો સંપર્ક કરવા અપીલ કરાઈ છે.